સુરતમાં ખરાબ રસ્તાને લઈને યુથ કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરાયો હતો. પહેલા જ વરસાદમાં શહેરના અનેક રસ્તા પર ખાડાઓ પડ્યા છે. યુથ કોંગ્રેસ દ્વારા ખાડાઓ પૂરી વિરોધ કરાયો હતો. રસ્તા ઉપર પડેલા ખાડાઓમાં ભાજપના ઝંડાઓ લગાવવામાં આવ્યા હતા. તો આ વિરોધમાં મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકરો રોડ પર ઉતરી ગયા હતા અને વિરોધ કર્યો હતો. રસ્તાઓ બનાવવામાં ભ્રષ્ટાચાર કરતા હોવાના આક્ષેપો પણ કર્યા હતા. સાથે ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચારો અને ઉગ્ર દેખાવ સાથે વિરોધ કર્યો હતો.
આજરોજ પૂણા ગામ પર્વત પાટિયા ખાતે સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના સંયુક્ત ઉપક્રમે આજરોજ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. જે આ સુરત મહાનગરપાલિકાના જે ઉત્સવપ્રિય શાસકો છે એના દ્વારા છેલ્લા 15 દિવસથી જે પ્રમાણનો વરસાદ પડી રહ્યો છે અને સમગ્ર સુરત શહેરની અંદર જ્યારે રોડ રસ્તા તૂટી ગયા છે ત્યારે પોતે પણ ઉત્સવ મનાવવામાં હજી વ્યસ્ત હોય, પરંતુ આજે લોકોને તકલીફ પડી રહી છે. લોકો જે ખાડાથી ત્રાહિમામ થઈ રહ્યા છે, કારણ કે એક પણ રસ્તો અત્યારે ચાલવા લાયક નથી રહ્યો. કોઈ પણ ગાડી લઈને જાય તો ગાડી પણ ખરાબ થઈ જાય છે, લોકો ચાલી નથી શકતા એવી હાલત જ્યારે આ રોડ રસ્તાની થઈ છે, છતાં પણ આ શાસકો સુધરવાનું નામ નથી લેતા. ત્યારે આજરોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ દ્વારા સંયુક્ત આ જે આ એક ખાડા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, કારણ કે આ શાસકોને ઉત્સવોમાં ખબર પડે છે, કામ કરવામાં ખબર નથી પડતી.